ભુજ તાલુકાના રતિયા ખાતે અક્ષત કળશ યાત્રા આવેલ હતી. અક્ષત કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવેલ હતું. ગામમાં આવેલ દરેક મંદિરે કળશ યાત્રા ગયેલ હતી. રતિયા ખાતે નીકળેલ કળશ યાત્રામાં માવજી ગોરસિયા, સુરજગર ગોસાઈ, ગોવિંદ વેલજી, મંગલ ગાભા, શિવજી મહેશ્વરી, મંજીભાઈ મહેશ્વરી સહિતના જોડાયેલ હતા.
મારું નામ અલ્પેશ છે. અ, અત્યારે આખા દેશની અંદર એક જે માહોલ ચાલી રહ્યો છે કે એક સારો પ્રસંગ, અ, અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એ નિમિત્તે દરેક ગામની અંદર એક કળશ યાત્રા નીકળી છે. એવી રીતના આજે પણ રતિયા ગામે કળશ યાત્રા આવી હતી અને ગામના લોકો બધા ભાઈઓ બહેનો, નાના બાળકોથી બહેનો બધા સાથે મળીને કળશ યાત્રાને અ, વધાવવા માટે આવ્યા હતા અને ગામની અંદર અ, દરેક મંદિરે કળશ યાત્રા ગઈ અને કળશ યાત્રા પણ આખા ગામની અંદર ફરી છે. તો જે બાવીસ તારીખના જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે મંદિરે, એ દરેક ગામની અંદર એક દિવાળી જેવો માહોલ બનાવવાનો છે કે મંદિરની અંદર ભજન કીર્તન થાય, ઘરે દીવડાઓ થાય, મંદિર શણગાર થાય. તો એવી રીતે રતિયા ગામે પણ એક સારું એવું આયોજન કર્યું છે, જેની અંદર પોતે પણ મંદિરની અંદર ભજન કીર્તન કરશે, ઘરે ઘરે દીવડાઓ પ્રગટાવશે અને ભગવાનની અ, આરતી પૂજા કરશે.